જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય. ફરી એક નવા વિડીયોમાં મિત્રો તમારું સ્વાગત છે. અને આજે મિત્રો એક જાહેરાત છે, તેઓના સિક્કા, તેઓનો કોલ રેકોર્ડિંગ પણ મૂકીશ, થોડુંક તેઓના સિક્કા મૂકીશ. અને મિત્રો તેઓની હારે વાતચીત થઈ એ પણ તમને વિડીયોમાં જાણવા મળશે. અને અસલી કિંમત આપણી પાસે જે કાંઈ છે એ તમને તમારી સુધી પહોંચાડવી છે અને માહિતી બધી તમારે આપીએ છીએ. ફ્રોડથી બસો, ફ્રોડથી સાવધાન રહો મિત્રો. અને ઓનલાઈન ક્યાંય લાલચમાં આવો નહીં, 20-25 લાખ આમ તેમ. અત્યારે માનો કે બધા વસ્તુમાં ઓનલાઈનમાં ફ્રોડ છે, ઘણખરા ફ્રોડ આવે છે અને ફ્રોડમાં આવી પણ જાવ છો. તો ગુજરાતી ભાઈઓને કહેવાનું કે લાલચમાં બહુ આવવું નહીં, લાલચ બહુ ભૂંડી છે, લાલચ વસ્તુમાં આવવું નહીં. 20-25 લાખ રૂપિયાની લાલચ આપે, બાકી એવું સિક્કામાં ક્યાંય કલેક્શન થતું નથી. ને આ વિડીયા લોકો અમુક અમુક લોકો ફેસબુક ક્રિએટરો ઘણાય પણ ખોટા વિડીયા બનાવે છે, તો એવામાં પણ વિડીયાનો જોઈને પણ ક્યાંય પણ પૈસા નાખવા નહીં મિત્રો. અને કાંઈ બી હાસું હશે તો હું આ વિડીયાની માહિતીથી તમને માહિતી કરીશ, બધું બતાવીશ કે આ સિક્કો કેટલામાં જાય છે, કેટલો રેટ છે. આપણે ઓલરેડી બુકે મંગાવી છે, થોડાક દિવસમાં 2-3 દિવસમાં બુક આવી જાય મિત્રો. એટલે તમારા સિક્કા જે કાંઈ હશે એની રેડ હાસી બુકની અંદર જે કાંઈ માહિતી છે તમારી પાસે રજૂ કરીશ અને તમને સાચી કિંમત જણાવીશ. પણ મિત્રો લાખો કરોડોમાં આવવું નહીં અને ફ્રોડમાંથી સાવધાન રહેવું આપણું એટલું લક્ષ્ય છે. ફ્રોડથી પબ્લિક કેટલું બસે તો વિડીયોને શેર કરવો, જેથી કરીને લોકો બસે અને લોકોને માહિતી મળે કે ઓનલાઈનમાં ફ્રોડ છે બધું, બરાબર. ઓનલાઈન જેટલા સિક્કાના બધી ચેનલો રહી, સિક્કા માટેના જેટલી જાહેરાત રહી, મોબાઈલ નંબર રહ્યા, એ બધા ફ્રોડ કરે છે મિત્રો. તો ફ્રોડમાં આવવું નહીં, બરાબર. અને જેથી કરીને હમણાં લોકો ગુજરાતી ભાઈઓ પણ ખોટા વિડીયા બનાવે છે, ખોટા બધા વિડીયા બનાવે છે મિત્રો. કોઈનું નામ આપણે લેવું નથી, પણ જેથી કરીને એ લોકોથી સાવધાન રહેવું, તેઓના વિડીયા જોઈને ક્યાંય ફ્રોડમાં આવવું નહીં, બરાબર. તેઓના નંબર ગુજરાતીઓના નંબર ન હોય, નંબર હોય આપણા હિન્દી લોકોના અને ગુજરાતીનો વિડીયો હોય, એવા પણ હમણાં ઘણું થવા મળ્યું છે મિત્રો. તો જાગૃત તો તમારે બનવું જોઈએ મિત્રો, કે જેથી કરીને ફ્રોડમાં ન આવો, બરાબર. તો આની અંદર આપણે એ ભાઈનો સિક્કા છે, જેઓને ખરીદવો હોય તો આમાં આપણો કોન્ટેક્ટ નંબર આપેલો છે, તો આપણને કોલ કરવો અને જાહેરાત મૂકવા આપણને કોલ કરવો. અને મિત્રો સમય છે જાહેરાતનો મૂકવા કોલ કરવાનો સમય છે સાંજે 5 વાગ્યાથી રાતે 10 વાગ્યા સુધીમાં જ કોલ કરવો, બાકી કોલ કરવો નહીં, બરાબર? તો જવાબ મળશે નહીં તમને. અને બધા લોકો એમ કહેતા હોય કે વિડીયો બનાવવાવાળા કે અમે જવાબ ન દઈએ કે એટલે અમે નંબર અમારો મૂકવી નહીં, પણ અમારો નંબર ઓલરેડી મૂકેલો જ છે, એની અંદર ફોન લાગશે, વોટ્સઅપ શરૂ છે, પણ જવાબ તને 5થી 10 વાગ્યા સુધીમાં મળશે અને બની શકે એટલાને જવાબ આપીશ. અને તમારે પણ ટ્રાય કરવી જોઈએ, કારણ કે લોકો ઝાઝા હોય પણ જવાબ બધાને આપી દઈશ. ગમે એટલા કરોડો મને ફોન કરશે ને તો બધાને જવાબ આપી દઈશ. બાકી જે લોકો એમ કહેતા હોય કે જવાબ આપી એકવી નહીં એટલે અમે ફોનમાં નંબર તમારો મૂકતા નથી, બરાબર? તો એ લોકો ખોટા છે મિત્રો. તો એવાને વિડીયો જોઈને કે આ ફ્રોડમાં આવો નહીં, બરાબર? આજના વિડીયોમાં એટલું. જય હિન્દ.
હેલો.
હલો,
હા.
અલ્પેશભાઈ વાત કરો?
હમ.
અલ્પેશભાઈ?
હા.
હા, ક્યાંથી વાત કરો છો આપ?
હર્ષાથી બોલું.
ક્યાંથી?
હર્ષા. હેલો.
કયું ગામ, કઈ ક્યાંથી?
એ હર્ષા.
હા, આપનો યુટ્યુબમાં વિડીયો છે ને એટલે કોલ કર્યો છે.
તમે ક્યાંથી બોલો?
હું શામળાજીથી વાત કરું.
બોલો.
તો એમાં તમારે આ જૂના સિક્કા નોટોનું કલેક્શન માટે
હા, મને વોટ્સઅપ કરજો ને ભાઈ, જે હોય.
જે હોય એ.
હમ.
હા.
એ. હેલો.
હલો.
તમારું નામ શું કીધું?
શામળાજી.
એવું?
શામળાજી.
હા, ક્યાં ભાઈ, એમાં કાંઈ એવું છે નહીં, કાંઈ એના પૈસા ન મળે ભાઈ, નોટું નો વીડિયા મીડિયા એ ખોટું છે હો ભાઈ.
એવું એમ?
હા, એટલે કે ફ્રોડમાં આવતા નહીં એમાં.
ના, આ બધી જ્યાં રીલ આવે છે એ બધી ખોટી જ છે ને?
એવું બધું ખોટું છે. આ પાંચની નોટો ને એવું તો આ નોટો બધી ઘરે ઘરે ઢગલા છે. કોણ પૈસા, ક્યાં પૈસા મળે, કોણ આપે કયો?
હા. હા, એટલે જ કઉ છું હું, એટલે આપનો ઓડિયો મેં કીધું કોલ કરી જોઉં એમ.
હમ. હા. નહીં, અમુક સિક્કા આપણે રેડ હોય ને ભાઈ, એવાના પૈસા મળે ન મળે એવું નથી, પણ જે આ નોટું બેટું ના વૈષ્ણો દેવના સિક્કા ને અમુક વસ્તુ અમુક ના જ પૈસા આવે છે.
હા.
આ બાકી તો બધું ખોટું છે. આ બધા રીલો બનાવે ખોટા ખોટા એવી.
ના, એટલે મેં કાલે જ ફોન કર્યો હતો.
અને અમુક ફ્રોડ વાળા છે 100% લોકો.
ના, એટલે મેં કાલે ફોન, મેં બે ચાર વીસેક વખત ફોન કર્યો, બધા એમ એડ્રેસ મોકીએ ને આપડે ઓફિસ નું તો આપતા જ નહીં.
એટલે એ બધું ખોટું છે, ફ્રોડ છે. એમ કે ફ્રોડમાં આવતા નહીં.
હા.
તમને 20 લાખ ને 25 લાખ ને કહે એમ કે આવતા ને ભાઈ.
હા હા, એમ જ કે છે.
હમ હમ.
મને તો ખબર જ છે, એટલે મેં કીધું આપનો ઓડિયો જોયો ને એટલે પૂછી લઉં એમ.
ના ના, આપડે તો શું છે ભાઈ, આપણે સાચી જાણકારી આપી છે બધાને, કોઈ ફ્રોડમાં ન આવો, સમજ્યા?
ના ના, મને બહુ લોકો આમાં ફસાઈ જાય છે એટલે.
હા.
હમ.
એટલે આમાં પડવા જેવું તો નહીં.
હા, એટલે નહીં, અમુક વસ્તુ છે ભાઈ, જે રેડ છે આ કોઈન બધા એના પૈસા આવે છે, નથી આવતું એવું નથી, લાખોમાં આવે છે, પણ એ અમુક વસ્તુ ના આવે, અમુક વસ્તુ કોકની પાસે સાચી હોય ને ભાઈ, એ એક્ઝિબિશનમાં એવું વેચાય એમ.
હા.
બાકી બાકી પૈસા કેમ આવે ખબર કે માનો કે ભાઈ આપડે રૂપિયાનો સિક્કો હોય, એ અમુક સિક્કો 1000 રૂપિયાનો હોય, એવા કોકની પાસે નંગ માનો કે 20-25 નંગ હોય તો પછી એ બધા વેચે તો 30-40 હજાર રૂપિયા આવી ગયા, એમ એમ પૈસા આવે.
આની
આ તો એક સિક્કાના માણસોને લાખો રૂપિયા જોતવા છે, કેમ આવે?
હા, ના જ મેળ પડે.
એવું થાય, સમજ્યા?
હા હા.
અમુક સિક્કો લાખોમાં જાય છે, લાખ, 5 લાખ, 5-5 લાખમાં જાય, પણ એ કોઈની પાસે હોય નહીં ભાઈ. એ ભારતમાં માનો કે ભાઈ બહુ ઓછી ક્વોન્ટિટીમાં સપાણા હોય, એ પેલા લોકો બધા ભેગા કરી લીધા હોય તો આવી ગયા હોય પાછા, પછી બે પાંચ ફરતા હોય આખા ભારતમાં, તો એ કોની પાસે કોને ખબર હોય?
હા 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 હા
એવું હોય પછી આપણે. હાલો હાલો હો ભાઈ, જય માતા.
હા હા.